કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો. જય દ્વારકાધીશ, જય મોગલમાં બધા મિત્રોને. તો સવાર સવારમાં જો આપણે ઉઠી ગયા છીએ અને આજે છે રવિવાર, તો રવિવારનો દિવસ રજા, તો આપણે જો આજે જવાનું છે ખેતરે. તો ચાલો જઈએ ખેતરે. અને મિત્રો જોઈ લ્યો, હમણાં વરસાદમાં જો લીંબુડીનો નવો નવો કોર આવ્યો છે અને લીંબુ પણ મસ્ત મજાના આવી ગયા છે. અને તમને એક મસ્ત મજાનો છોડ બતાવું. આ છોડ કહેવાનો છે, છોડ કે વેલ કયો, ઝાડ કયો, તમે જે કયો એ આ કહેવાનું છે, એ જરાક કોમેન્ટ કરી દેજો. કેવું ભયંકર વાતાવરણ થઈ ગયું છે જોઈ લ્યો, એકદમ વરસાદ આવે એવું થયું છે, પણ વરસાદ તો નહીં આવે. મિત્રો તો આપણે ખેતરે પહોંચી ગયા છીએ. જોરો તમને ખેતર ખેતર બતાવું, જોઈ લ્યો આપણી માંડવી છે કંઈક. છે આપણા ખેતરનો કૂવો, જોઈ લ્યો મસ્ત મજાનું પાણી છે, થોડા કચરા છે, બાકી આમાં નાવાની બહુ મજા આવે, જોઈ લ્યો. અહીંયા પણ એક મસ્ત મજાની વાવ થોડીક ભરાઈ ગઈ છે અધૂરી, જોઈ લ્યો. આ જરાક ભરી છે. અને અહીંયા જોઈ લ્યો આપણી આ લીંબુડી છે. હવે આવી જોઈએ લીંબુડી. મિત્રો ત્રણ વર્ષ પહેલાંનો વીડિયો છે ને, એમાં લીંબુડીની શું કહેવાય ઊંચાઈ ખાલી આટલી હતી અને અટાણે ત્રણ વર્ષ પછી જોઈ લ્યો કેટલી થઈ ગઈ છે. વાગી ગયા છે બપોરના બાર અને જો તડકો તપી ગયો છે અને આપણે જો અત્યારે જઈ રહ્યા છીએ ડેમને કાંઠે. ચાલો જઈએ, તમને ડેમનો નજારો બતાવું. અને આપણે ખેતરે નેદવાનું કામ ચાલી રહ્યું છે. ચાલો ડેમને કાંઠે જઈએ, પછી તમને મળીએ. તો તમારા ખેતરની આજુબાજુમાં કોઈ ડેમ આવેલો છે જરાક કોમેન્ટ કરીને વીડિયો વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, અને કયો ડેમ છે એ જરાક કોમેન્ટ કરી દેજો. મિત્રો આ છે આપણા ગામ ભગાતનો ડેમ બંધારા. અત્યારે આપણે સાવ ડેમના કાંઠા ઉપર આવી ગયા છીએ. જોઈ લ્યો આ ડેમનો નજારો જો મિત્રો, જોતા પાણી હલે તો કેમ થાય, અવાજ સાંભળો તમે.
તો જો આ ડેમ છે એની ઓલી બાજુ ઉર્જા છે અને એની પછી દરિયો છે ને જો આપણે વાં હે ને ખોડિયાર માતાજીનું મંદિર છે, તો આપણે કોઈક દિવસ જાશું ત્યાં પાછા રવિવારે કે. અત્યારે તમે જુઓ મિત્રો વ્યૂ જો, તમે આ ડેમનો વ્યૂ જો. મિત્રો હાલીને જતો હતો ને તો અહીંયા જોઈ લ્યો, અહીંયા હવે ટ્રેક્ટર ખૂંચડવાનો પ્રયાસ કર્યો હતો પણ ખૂંચ્યું નહીં, પછી બહાર કાઢી લીધું. અહીંયા જોઈ લ્યો મારા કાકા છે એ અહીંયા ટ્રેક્ટર ચલાવી રહ્યા છે. અને આ આ ખેતરમાં જો આપણે જીપીએસથી ચા દેવા આવ્યા હતા એ વિડીયો બનાવ્યો હતો. અને અત્યારે જો જો એમાં માંડવી કેમ બાકી સીધી વાવેલ છે જોઈ લ્યો તમે ખાલી. મિત્રો અહીંયા ચાલી રહ્યું છે સાથી, કેવું ચાલે જરા કોમેન્ટ કરી દેજો. બપોરા કરી લીધા છે અને બપોરા કરીને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા બાજુના ખેતરમાં. એક ભાઈએ નવું ખેતર ઓલો ટ્રેક્ટર લીધું છે, તો આપણે ટ્રેક્ટર રાખવા જવાનું છે. તો ચાલો ટ્રેક્ટર રાખવા જાય. નવું યુવરાજ ટ્રેક્ટર લીધું છે, તો ચાલો તમને એના ફીચર્સ બતાવી. તો ચાલો આપણે આ ટ્રેક્ટર રાખવા આવી ચૂક્યા છીએ. જોઈ લ્યો, આ છે નવું મોડલ, જોઈ લ્યો ઓઇલ બ્રેક આવી ગઈ છે, જોઈ લ્યો. અડધા ખેતરમાં ટ્રેક્ટર રાખી નાખ્યું છે, જોઈ લ્યો.
એમાં આપણે બીજી વખત ચલાવી રહ્યા છીએ ટ્રેક્ટર. હરોળમાં રહી ગયું હોય એને એ ખડ એમાં ચલાવી રહ્યા છીએ, જોઈ લ્યો. મિત્રો, આપણે ખેતરેથી આવી ગયા છીએ અને આજે તો આખો દિવસ ટ્રેક્ટરે ચલાવ્યું છે અને આજે તો આપણે થાકી ગયા છીએ અને આજે બનાવ્યું છે પનીરનું શાક. તો ચાલો પનીરનું શાક ખાઈએ. ચાલો મિત્રો, પનીરનું શાક ખાવા. તો મિત્રો, પડી ગઈ છે સાંજ અને વિડીયો આપણો આખો બની ગયો છે અને આની સાથે જ આ વિડીયો આપણે અહીં પૂરો કરી દઈએ તો કેવું રહેશે? તો આ વિડીયો આની સાથે અહીં પૂરો કરીએ. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો મળીએ બીજા વિડીયોની અંદર. અને હા, આ વિડીયોમાં મેં જે કોમેન્ટ કરવાનું કીધું છે એ કોમેન્ટ કરવાનું જરાક ભૂલજો નહીં. તો મળીએ બધા ડાયરાને. જય દ્વારકાધીશ, જય મોગલમાં, રામે રામ ડાયરાને.